ઓકે સર, હવે આપણે આગળ વધીએ. નેક્સ્ટ એ છે કે તમારા બધામાંથી કોણે પોતાની વાઈફની જુઠ્ઠી તારીફ કરી હોય? રોજે જ કરે છે. જુઠ્ઠી તારીફ કરી હોય. આ આ સર હસે છે, પણ એમનામાં બોલવાની હિંમત નથી લાગતી. સો નેક્સ્ટ આપણે આગળ વધીએ. નેક્સ્ટ એ છે કે તમારા બધામાંથી ક્યારે કોઈએ સ્કૂલમાં ટીચર પર અને હમણાં પડોસણ ઉપર લાઈન મારી હોય? આ સર આ સર જરા કન્ફ્યુઝ થઈ ગયા. હા પાડું કે ના પાડું? આ સર કન્ફ્યુઝ થઈ ગયા. સર, હા, ટીચર સરસ હતા. હા, તમે કહી શકો છો કોણ ખોટું બોલી રહ્યું છે. બધા ખોટા છે. જો અહીંયા આગળ જે ઓડિયન્સમાંથી જવાબ આવી રહ્યો છે, બધા ખોટા છે. પ્લીઝ સર, સર અહીંયા આગળ રિશ્વત આપી રહ્યા છે. સો નેક્સ્ટ આપણે આગળ વધીએ. નેક્સ્ટ એ છે કે તમારા બધામાંથી કોણે ઓફિસનું જુઠ્ઠું બહાનું કરીને બહાર ગયા હોય, ફરવા ગયા હોય? સર, એવું એવું કેમ કરવું પડે? એવું જુઠ્ઠું બોલીને કેમ જવું પડે? તમારા વાળી નથી જવા દેતી ઘરની બહાર? સર, આપણે નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ છે કે તમારા બધામાંથી લગ્ન પછી એકલામાં થાઈલેન્ડની ટ્રીપ કરી હોય એવું કોઈ? થાઈલેન્ડની ટ્રીપ કરી હોય યા પછી કોઈ પણ લગ્ન પછી બેચલર ટ્રીપ કરી હોય, બેચલર ટ્રીપ કરી હોય લગ્ન પછી એકલા, single? Okay, so now next આપણે આગળ વધીએ. એટલે તમને આવો મોકો નથી મળ્યો લગ્ન પછી? બિપિનભાઈ અમારા ગુરુ છે. અગર બિપિનભાઈ લઈ જશે તો અમે બધા જવા તૈયાર છીએ. સો નેક્સ્ટ આપણે આગળ વધીએ. હા, કે તમને તમારી લાઈફમાં કોઈ પણ વાતનો મોટામાં મોટો પછતાવો છે? કોઈ પણ વાતને લઈને પછતાવો છે? સર, સર, શું પછતાવો છે? લગ્ન થયા એ પછતાવો. સર, તમારું સેમ છે? સેમ જ છે. બધા જેન્ટ્સનું સેમ જ છે. લગ્ન કર્યા એનો સૌથી મોટો પછતાવો છે.
લગ્ન પછી તો વજન વધ્યું તમારું ભાઈ મયુરભાઈ, લગ્ન પછી વધ્યું તો શું દુઃખ છે તમારે ભલામણ?
લગ્ન પછી તો વજન વધ્યું, સાચી વાત છે. ટેન્શનમાં વધી ગયું છે. સો નેક્સ્ટ આપણે આગળ વધીએ.
આ દાંત તો કાઢો છો.
નેક્સ્ટ એવું છે કે તમારા બધામાંથી અગર લાઈફમાં બીજી વાર તમને લગ્ન કરવાનો મોકો મળે તો તમે કરો?
No, no, no.
બીજી વાર લગ્ન કરવાનો મોકો મળે તો ન કરો? એક માંડ માંડ પૂરું થશે. સર, આ તમારો અગર પહેલો જન્મ હોય તો?
એટલે
સાત જન્મ હોય ને?
નહીં, સાત જન્મ નહીં, એ આ સાતમો છે, છેલ્લો જન્મ.
આ સાતમો છે ને છેલ્લો જન્મ છે. ઓકે, સો નેક્સ્ટ એ છે કે ક્યારે એવું અ, તમારા બધામાંથી કોણ પોતાના મોબાઈલની સર્ચ હિસ્ટ્રી ડિલીટ કરી નાખે છે? જે સર્ચ કરો એ ડિલીટ કરી નાખો છે? લોક જ હોય છે. સો સર્ચ વાળી હિસ્ટ્રી કોઈ ડિલીટ નથી કરતું, તો યસ નો કરવાનું છે તમારે આમાં. ઓકે, જે નેક્સ્ટ છે, હા, કે ક્યારે તમે ના તો અમે છે ને જે અહીંયા આગળ અનમેરિડ છે ને, તો એ લોકોને એક્સપિરિયન્સ મળે એના માટે. સો નેક્સ્ટ એ છે કે ક્યારે પણ તમે ફેક અકાઉન્ટ બનીને કોઈ છોકરી જોડે વાત કરી છે, ચેટ કરી? ઓકે, સો આપણે નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ નેક્સ્ટ એ છે કે ક્યારે તમે તમારી વાઈફ જોડે ફાઇટ કરી હોય જબર?